આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું કોંગ્રેસ દ્વારા અને આ રેલી થરાદ ખાતે પહોંચે છે. jignesh mevani હોય છે અને કેટલાક કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ હોય છે. થરાદની બાજુમાં આવેલ એક ગામના રહીશો ત્યાં પહોંચે છે અને jignesh mevaniને રજૂઆત કરે છે કે અમારા વિસ્તારમાં દારૂ અને ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું છે, અમારું યુવાધન બરબાદ થઈ રહ્યું છે, એટલે બંધ કરાવવામાં આવે. jignesh mevani આ તમામ જે કાફલો છે એ કાફલો લઈ એસપી કચેરીએ રજૂઆત કરવા માટે પહોંચે છે. ત્યાં એસપીને બોલાવે છે, ડીવાયએસપીને બોલાવે છે અને પીઆઈને પણ બોલાવે છે અને આ તમામની સામે jignesh mevani આક્રમક મોડમાં જોવા મળે છે અને તમામને રીતસરના ઉધડા લેતા હોય તેવું જોવા મળે છે. અને ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં અત્યારે એક બાદ એક નિવેદનો આવી રહ્યા છે અને એકબીજા ઉપર આ શબ્દોના પ્રહાર થઈ રહ્યા છે. ત્યારે ગઈકાલે પાટણમાં પણ કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ jignesh mevaniના સમર્થનમાં આવ્યા હતા અને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેની આજે વાત કરવી છે. ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આમ તો આપણે થોડા સમય અગાઉ જન આક્રોશ રેલી જે કોંગ્રેસ દ્વારા કાઢવામાં આવી હતી અને આ જન આક્રોશ રેલી જ્યારે થરાદમાં જાય છે ત્યારે થરાદની બાજુમાં આવેલ કેટલાક ગ્રામ્ય વિસ્તારના લોકો jignesh mevaniને મળે છે અને પોતાના વિસ્તારમાં દારૂ અને ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું છે એ બંધ કરાવવા માટે રજૂઆત કરે છે. ત્યારે jignesh mevani Tharad SP કચેરી ખાતે પહોંચે છે અને ત્યાં એસપીની હાજરીમાં રજૂઆત કરે છે. આ રજૂઆત આક્રમક મોડમાં હોય છે અને એ નિવેદનો સામે આવે છે અને ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં એક બાદ એક નિવેદનો સામે આવી રહ્યા છે. આપણા ગુજરાતના ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવીનું પણ નિવેદન સામે આવે છે, ડીજીપીનું પણ એક નિવેદન સામે આવે છે અને તમામ આ નિવેદનો jignesh mevaniના વિરુદ્ધમાં હોય છે. ત્યારબાદ ગોપાલ ઇટાલિયા પણ એક નિવેદન હર્ષ સંઘવી વિરુદ્ધ આપે છે અને કેટલાક કોંગ્રેસના નેતાઓ દ્વારા jignesh mevaniના સમર્થનમાં આવ્યા છે અને ગુજરાતના અલગ અલગ કલેક્ટર કચેરી ખાતે જઈને આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. આવું જ એક આવેદનપત્ર પાટણમાં પણ આપવામાં આવ્યું હતું. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ અને તેમના સમર્થકો કલેક્ટર કચેરી ખાતે પહોંચે છે અને ત્યાં જિગ્નેશભાઈ મેવાણીના સમર્થનમાં આવે છે અને કલેક્ટરમાં આવેદનપત્ર પણ આપે છે. ત્યારે ગેમરભાઈ દેસાઈએ આ બાબતે શું કહ્યું તેમને સાંભળીએ.
જિગ્નેશભાઈને ટાર્ગેટ કર્યા એનું કારણ એક જ છે કે જો જિગ્નેશભાઈ આ દારૂ અને ડ્રગ્સમાં ઇન્વોલ્વ થશે તો સમગ્ર ગુજરાતની અંદર જે દારૂના અને ડ્રગ્સના હપ્તા આવે છે એ સરકાર સુધી જે હપ્તા પહોંચે છે એ હપ્તા બંધ થઈ જશે. એના માટે આ જિગ્નેશભાઈને ટાર્ગેટ કરવા માટે આવ્યા છે. એના અનુસંધાનમાં આજે પાટણ જિલ્લા કોંગ્રેસ અને દલિત અધિકાર મંચ દ્વારા પાટણ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આજે અમારા સન્માનીય ધારાસભ્ય કિરીટભાઈ અને અસંખ્ય લોકો આમાં જોડાયા છે. પાટણમાં પણ મારા અંદાજથી સિત્તેર લાખ રૂપિયા જેટલો હપ્તો દર મહિને એસપી કચેરીએ પહોંચે છે. આ હપ્તાના રૂપિયા ઠેઠ ગાંધીનગર સુધી જાય છે, એટલે ક્યાંક આ સરકારના લોકોને તેલ રેડાયું છે. અમે ટૂંક સમયની અંદર પાટણના પોલીસ સ્ટેશનની આજુબાજુ પાંચસો મીટરના રેન્જમાં દારૂના હડ્ડાઓ ચાલે છે, એનું લિસ્ટ રેન્જ આઈજીને અને આ સન્માન્ય સીએમને પણ અમે અમારું લિસ્ટ ટૂંક સમયમાં કોંગ્રેસ પાર્ટી જાહેર કરવાની છે.
આપણે ગેમરભાઈ દેસાઈને કે જેઓ કોંગ્રેસના પ્રખર નેતા છે, પાટણ જિલ્લાના એ નેતા છે અને તેમની સાથે કિરીટભાઈ અને કેટલાક કોંગ્રેસના કાર્યકર્તાઓ અને અગ્રણીઓ પણ જોડાય છે અને ત્યારબાદ કલેક્ટર કચેરી ખાતે જાય છે. તેમનું કહેવું છે કે jignesh mevaniએ જે નિવેદન આપ્યું હતું થરાદમાં, એ નિવેદનમાં અમારું સમર્થન છે, કારણ કે ડ્રગ્સ અને દારૂના ધંધા ચાલી રહ્યા છે એટલે જ jignesh mevani આવું બોલ્યા હતા. આવા અનેક નિવેદનો સામે આવી રહ્યા છે ત્યારે સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે અને jignesh mevaniનો સમર્થન હાલ તો જોવા મળી રહ્યું છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.